બસ કથા હું એ જ કહું છું કે ચાર જગ્યાએ બિના આમંત્રણ જઈ શકો. જદ્યપી મિત્ર પ્રભુ પિતુ ગુરુ ગેહા, ચાર સ્થાન. એમાં પેલું મિત્રના ઘરે જ્યારે આમંત્રણ પત્રિકા, અને ઘણી ઘણી વાર બને, આખા જગતને પત્રિકા આપી હોય પણ મિત્ર છે ને, મિત્રને પત્રિકા દેતા ભૂલી જાય, અને એવા મિત્રએ આમંત્રણની રાહ ન જોવી. જદ્યપી મિત્ર પ્રભુ, ભગવાનને કેન્દ્રની અંદર લઈ અને જે કાર્યક્રમ થતો હોય ત્યાં આમંત્રણની રાહ ન જોવી. આપણી કથા ત્યાં ચાલતી હોય. ઘણા ઘણા રાહ જોવે કે આપણને આમંત્રણ મળે પછી જાય, નહીં. જદ્યપી મિત્ર પ્રભુ પિતુ. ત્રીજી વસ્તુ છે પિતાજી. વ્યવસ્થા ખાતર દીકરો પિતાજીથી અલગ રહેતો હોય અને પિતાજીને ઘરે કાંઈ પ્રસંગ હોય તો એવા દીકરાએ પિતાજીના આમંત્રણની રાહ ન જોવી. અને ચોથી વસ્તુ છે ગુરુ. આપણા સદગુરુ મહારાજના આશ્રમની અંદર, સદગુરુ મહારાજના ઘરની અંદર કોઈ પ્રસંગ હોય ત્યાં આમંત્રણની રાહ ન જોવાય. આજ ભગવાન શિવ સતીને કહે છે કે દેવી, આમંત્રણની રાહ ન જુઓ. ત્યારે ભગવાને શિવજી મહારાજે કીધું કે ભાઈ, વાત તમારી બરોબર છે કે પિતાજીના ઘરે બિના આમંત્રણ જઈ શકો, પણ ત્યાં જઈને જો તમારું અપમાન જ થવાનું હોય. અહીંયા શિવજીએ ઘટસ્ફોટ કરતા કીધું છે કે એવી જગ્યાએ જઈને જો તમારું અપમાન થવાનું હોય તો દેવી એ જગ્યાએ ન જાઓ. આજ તમારા પિતાજી અપમાનનો બદલો લેવા માટેનો યજ્ઞ કર્યો છે, આપણે આમંત્રણ છે નહીં ને, આપણે ન જવાય. ત્યારે કીધું કે નહીં મહારાજ, મેં જાના ચાહતી હું. અને ભગવાન શિવજીએ કીધું કે તો પછી એક કામ કરો, બે ગણને સાથે લઈ અને દેવી આપ જઈ શકો છો. સુંદર મજાના સોળ શણગાર સજી આ અને આજ સતી જવા માટે તૈયાર થાય શિવરંજન. બંને ગણો સાથે છે આ અને જ્યાં એ કૈલાસના શિખર ઉપરથી બે ગણોને સાથે લઈ આ અને સતી નીચે ઉતરે છે. હરિદ્વાર ક્ષેત્ર આવ્યું, હરિદ્વાર ક્ષેત્રને વટાવી કનખલ ક્ષેત્ર આવ્યું, જે ક્ષેત્રની અંદર મહારાજ દક્ષ વિશાળ યજ્ઞનું આયોજન કર્યું છે. આ અને આજ આ યજ્ઞની અંદર જ્યારે ગયા, હું ઘણી ઘણી વાર એવું કીધા કરું વિષ્ણુ સ્વામી કે દરેક દીકરી પોતાના પિયર જાય તો કુટુંબની અંદર સભ્યો ઘણા બધા હોય, પણ મળવાનું કોને પસંદ કરે?
દરેક દીકરી કુટુંબના ઘણા બધા સભ્યો હોય છતાં પણ મળવાનું એના પિતાજીને પસંદ કરે. શું કામ? બાપ અને દીકરીનો નિસ્વાર્થ સંબંધ હોય છે એટલા માટે. આ કથાની અંદર પણ સતીએ જ્યાં જવા માટે તૈયારી કરી અને જ્યાં વિચાર કર્યો કે મારા પિતાજીને મળી લઉં, દક્ષ મહારાજ સામેથી ચાલતા દેખાણા અને સતી બંને ગણોને સાથે લઈ અને જ્યાં પિતાજીને મળવા માટે ગયા, દક્ષ મહારાજે સતીને જોઈ અને મોઢું ફેરવી લીધું. પણ દીકરીનો ભાવ એવો હોય કે મારા પિતાજી અવડું મોટું આયોજન કરે છે અને કદાચ મને આમંત્રણ નથી અને એને ખબર પણ નહીં હોય કે હું આવી, અને એટલા માટે કદાચ એને પોઝિટિવ લીધું. અને સતીએ કીધું કે ભાઈ ભલે એ ચાલ્યા ગયા હોય તો કાંઈ નહીં, પણ આપણે વળી પાછા મળવાની. બીજી વાર મળવાની જ્યારે કોશિશ કરી ત્યારે દક્ષ ન મળ્યા. તુલસીદાસજી મહારાજની ચોપાઈ, પિતા ભવન જબ ગઈ ભવાની,
પિતા ભવન જબ ગઈ ભવાની,
દક્ષ ત્રાસ કાહુન સન્માની,
દક્ષ ત્રાસ કાહુ સન્માની,
સાદર ભલે હી મિલી એક માતા,
સાદર ભલે હી મિલી એક માતા,
ભગિની મિલી બહત મુસ્કાતા,
ભગિની મિલી બહુત મુસ્કાતા,
પિતા ભવન જબ ગઈ ભવાની,
પિતા ભવન જબ ગઈ ભવાની,
દક્ષ ત્રાસ કાહુન સન્માની,
દક્ષ ત્રાસ કાહુ સન્માની.
ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે કે પિતાજીના ઘરે ભવાની ગયા પણ કોઈએ સન્માન ન કર્યું. અને તુલસીદાસજી મહારાજે તો ત્યાં સુધી કીધું છે સ્વામીજી કે દક્ષ ત્રાસ, દક્ષ મહારાજનો ત્રાસ એટલો બધો હતો કે જે જે માતાજીના દર્શન કરે એ મોઢું ફેરવીને ચાલતા થઈ જાય. સમગ્ર કનખલ ક્ષેત્રમાં જાહેર કર્યું હતું કે મારો જમાઈ શિવજી મહારાજ, હા, અને સતી આવે, મારી દીકરી આવે તો એમનું કોઈ સન્માન નથી કરવાનું.
અને દક્ષના ત્રાસને જ્યારે અહેસાસ થયો કે ઓહો હો, મારા શિવે મને કીધું છતાં પણ હું માની નહીં, હા, અને અહીંયા સુધી આવી, અહીંયા ન આવી હોત તો સારું હતું.